સામખીયારી નેશનલ હાઇવે પર બ્રિજ નજીક ડમ્પરે બોલેરો ગાડીને ટક્કર મારતા અકસ્માત સર્જાયો, ચાલકને ઈજા પહોંચી. સામખીયારી નેશનલ હાઇવે પર આજરોજ વહેલી સવારે ચાર વાગ્યાના અરસામાં ઓવરબ્રિજ પાસે રેલવે સ્ટેશનની સામે અકસ્માત સર્જાયો હતો. આ અંગે હાઈવે પેટ્રોલિંગની ટીમ દ્વારા વિગતો આપતા જણાવવામાં આવ્યું હતું કે આજરોજ વહેલી સવારે મોરબીથી મુંબઈ જઈ રહેલ બોલેરો ગાડીને પાછળ આવી રહેલ ડમ્પરે ઓવરટેક વેળાએ ટક્કર મારતા બોલેરો ગાડી સામેની પિકઅપ ગાડીમાં અથડાઈને ઘૂસી ગઈ હતી. ઘટના વિશે હાઈવે પેટ્રોલિંગની ટીમને જાણ થતાં તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ ચાલકને બહાર કાઢી ઘાયલ થયેલા ચાલકને પ્રાથમિક સારવાર માટે સામખિયાળીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના પગલે વાહનોમાં નુકસાન પહોંચ્યું હતું. હાઈવે ટીમે ટ્રાફિક સહિતની વ્યવસ્થાઓ સંભાળી હતી.